ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું કૃષ્ણકાંત ભાટિયા. મિત્રો, ગુજરાતીમાં એક કહેવત છે કે પહેલું સુખ તે જાતે નર્યા, અર્થાત આપણું તન નરવું હોય, સ્વાસ્થ્ય સારું હોય તો એના જેવું બીજું કોઈ સુખ નથી. અને તન નરવું હોય તો સ્વાભાવિક છે કે મન પણ નરવું રહે. તન મન બંને સ્વસ્થ હોય તો આપણે આનંદથી જીવી શકીએ. કોઈ પણ સરકાર પોતાની પ્રજાની આરોગ્યની સુખાકારી માટે ચિંતિત હોય છે અને પ્રજાને ગુણવત્તાયુક્ત દવાઓ મળે તે માટે પ્રયત્નશીલ પણ હોય છે. તો ચાલો આજે આપણે એ જ વિષય પર વાત કરવાના છીએ. તમે જાણતા હશો કે આજે સેવન્થ જાન્યુઆરી ઔષધિ દિવસ બે હજાર પચીસ છે. પહેલી માર્ચથી સાતમી માર્ચ સુધી આખું અઠવાડિયું જન ઔષધિ સપ્તાહ તરીકે ઉજવાઈ રહ્યું છે અને આ દરમિયાન જુદા જુદા કાર્યક્રમો થઈ રહ્યા છે, જેનાથી લોકવા જાગૃતિ વધે, લોકો સુધી જન ઔષધિની વાતો પહોંચે. તો આપણી વચ્ચે આજે આ વિષય પર વાતચીત કરવા માટે ભુજમાં છેલ્લા સાત વર્ષથી જન ઔષધિ કેન્દ્ર ચલાવતા શ્રી ભરતભાઈ પાલેજા આવ્યા છે. આપણે એમની સાથે વાત કરશું, એમની સાથે ગોષ્ઠી કરશું અને આ જે આખી જન ઔષધિની પ્રક્રિયા છે એના વિશે સમજશું. તો નમસ્તે ભરતભાઈ, મા ન્યૂઝમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે.
હવે ભરતભાઈ, પહેલાં તો અમારા જે દર્શક મિત્રો છે એને આ જન સપ્તાહની જે ઉજવણી થઈ રહી છે એના વિશે થોડુંક જણાવો.
નમસ્તે. સરકાર દ્વારા ચલાવવામાં આવતો પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્ર એ પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ પરિયોજના નામથી આ કાર્યક્રમ છે. આજે બે હજાર આઠ અને એના પહેલાં પણ જૂની સરકારમાં પણ આ જન ઔષધિ કેન્દ્રો હતા, પણ આજ સુધી પણ સાત વર્ષ વીતી ગયા, આ સાતમો જન ઔષધિ દિવસ મનાવવામાં આવી રહ્યો છે, પણ સરકારને હજી પણ લાગે છે કે છેવાડાના લોકોને આના વિશે પૂરી જાણકારી નથી, જેનાથી સરકાર જે લાભો જનતા સુધી પહોંચાડવા માંગે છે એ આજ સુધી પહોંચ્યા નથી. સરકારનું ધ્યેય છે કે વ્યાજબી ભાવ પર બધાને દવા ગુણવત્તાવાળી મળી રહે એના માટે જન ઔષધિ કેન્દ્ર ઠેક ઠેકાણે ખોલવામાં આવે. અને બીજા એકદમ ટૂંકામાં કહું તો દામ મેં કમ ઓર કામ મેં દમ એવી જન ઔષધિ, દામ મેં કમ ઓર કામ મેં દમ એ જન ઔષધિ કેન્દ્ર સરકાર ઘણા બધા ખોલી ચૂકી છે. હમણાં સુધી લગભગ પંદર હજાર કેન્દ્રો હશે, પણ હજી પણ મને લાગે છે કે આપણા કચ્છના છેટ છેટા લોકો જે મોબાઈલ વાપરી નથી શકતા, જે ગૂગલ પર સર્ચ નથી કરી શકતા, જે મોબાઈલ પર ઓનલાઈન પેમેન્ટ આપી નથી શકતા, એવી ભોળી પ્રજાને લોકોને માહિતી મળે એવા આપણા કચ્છના અને સમસ્ત ભારતના લોકો માટે આ જનૌષધિ કેન્દ્ર દિવસ બહુ જરૂરી છે.
હવે ભરતભાઈ, પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ પરિયોજના એ શું છે, એનું સ્વરૂપ શું છે, એ અમારા દર્શક મિત્રોને જણાવો.
પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્રમાં સરકાર દ્વારા મેન્યુફેક્ચરર, સી એન્ડ એફ એટલે વેરહાઉસ, ડિસ્ટ્રીબ્યુટર અને રિટેલર્સ એ બધાને એક ગ્રુપ બનાવીને બનાવનારથી લઈને વેચનાર સુધી લોકોને એક સાથે ભેગા કરીને ઓછાથી ઓછા દરમાં ઉત્તમથી ઉત્તમ દરજ્જાની દવાઓ કેમ આપી શકાય એનું એક પ્રયાસ છે, જે પાછલા ઘણા વર્ષોથી બે હજાર આઠથી આજ સુધી ચાલી રહ્યો છે. નરેન્દ્રભાઈ મોદી જ્યારે સરકારમાં આવ્યા ત્યારે ઘણા ઓછા કેન્દ્રો હતા, આજે પંદર હજાર થઈ ગયા છે. અને સરકારનું એવું સપનું છે કે ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધી આ પચીસ હજાર સુધી પહોંચે.
બરાબર છે.
અને આમાં ડબલ્યુએચઓના પ્રમાણિત દવાઓ બનાવવામાં આવે છે, જીએમપી પ્રેક્ટિસથી એ દવાઓ બનાવવાના કારખાના હોય છે. એટલું જ નહીં પણ દવા બની ગયા પછી જ્યારે અમારી કંપનીના પાસે આવે, આંગણામાં અમારે ડિસ્ટ્રીબ્યુટર પાસે હોય, રિટેલર પાસે હોય અને પેશન્ટ પણ કમ્પ્લેન્ટ કરે તો એ કમ્પ્લેન્ટને ચેક કરવા માટે N A B L, National Accreditation Bureau of Quality, એના લેબોરેટરીઝમાં એને ચકાસવામાં આવે છે. અગર કોઈક દવા ફેલ થઈ જાય તો એને વારંવાર અગર જો ફેલ થાય છે તો ત્રણ વારમાં એ કંપનીને બેન પણ કરી નાખવામાં આવે છે.
હવે આ જે યોજના છે એમાં દવા તો સામાન્ય માણસ સુધી પહોંચે, સસ્તા ભાવે, ઓછા ભાવે પહોંચે, એ બધું બરાબર, પણ એના સિવાય બીજી કઈ બાબતો ઉજાગર થાય છે? દાખલા તરીકે રોજગાર છે, કોઈ બચત છે કે કોઈ નારી શક્તિ છે, એની જરા વાત કરો.
સરકાર આ કેન્દ્રો ખોલવા માટે મુદ્રા લોન જેવી અધર સ્કીમ્સ પણ ઘણી આપે છે. જેમ કે આજે અગર જો મને પરચેસ કરવા માટે મારા પાસે પૈસા ન હોય તો ફિનટેક કરીને પણ એક કોઈ ટેકનોલોજી છે જેના દ્વારા હું એક લાખથી બે લાખ રૂપિયા સુધીની કોઈ પણ ખરીદી પિસ્તાલીસ દિવસ સુધી હું ઉધાર લઈ શકું છું. એનો ફોર્મ ભરાવે છે જનૌષધિ કેન્દ્રવાળા પાસે. નવો કેન્દ્ર ખોલવા માટે પુરુષોને પાંચ હજાર રૂપિયા લાગે છે, પણ મહિલા અગર જો પ્રથમ કેન્દ્ર ખોલી રહી છે, અપંગ લોકો અગર જો દિવ્યાંગ લોકો જે છે એ લોકોને ખોલવા માટે અને જે અમુક કોક હિસ્સાના જે રિજેક્ટેડ જે પાછલા રાજ્યો છે એના લોકોને પણ ગવર્મેન્ટ ફ્રીમાં તો દવાનો ફોર્મ ખોલવા માટે આપે છે, કેન્દ્ર ખોલવા માટે, પણ એ લોકોને ફર્નિચર પેટે દોઢ લાખ રૂપિયા અને કોમ્પ્યુટર પેટે પચાસ હજાર રૂપિયા, એમ બે લાખ રૂપિયાની ઇન્સ્ટન્ટ સહાયતા આપે છે. અને કેન્દ્ર ચલાવનારને પહેલાં સરકાર અઢી લાખ રૂપિયા સુધી આપતી હતી, એટલે દર એક લાખ રૂપિયાની મહિને ખરીદી હોય તો દસ હજાર રૂપિયા એક્સ્ટ્રા આપે, એ અઢી લાખ રૂપિયા સુધી સહાયતા આપતી હતી. પછી બીજી વાર જ્યારે નરેન્દ્રભાઈ મોદી શાસન પર આવ્યા ત્યારે પાંચ લાખ રૂપિયા સુધી આપતી હતી. હવે જ્યારે સરકાર ત્રીજી વાર બની છે ત્યારે આ ઇન્સેન્ટિવને લાઈફ ટાઈમ ટ્વેન્ટી પર્સન્ટ કરી નાખવામાં આવ્યું છે. આ જાતની ગુણવત્તાઓ જેનાથી નવા ઉદ્યમીઓ એ પોતે પોતાનો ઉદ્યોગ ચાલુ કરી શકે, બીજા લોકોને રોજગારી આપી શકે, મહિલાઓને અને ઓછા ભણેલા લોકોને પણ રોજગારી મળી શકે છે. આ કેન્દ્ર ખોલવા માટે ફાર્માસિસ્ટ હોવું એવું જરૂરી નથી, કોઈ પણ વ્યક્તિ દુકાન ખોલી શકે છે. હા, એને ફાર્માસિસ્ટ એક ક્વોલિફાઈડ પર્સન લાયસન્સ લેવા માટે રાખવું પડે, પણ કેન્દ્ર ખોલનાર વ્યક્તિ ફાર્માસિસ્ટ જ હોય એવું જરૂરી નથી. એ વગર ભણેલો હોય પણ ઉદ્યોગ કરવાની ઈચ્છા કરતો હોય તો એ લોકો માટે પણ સરકાર મોટિવેટ કરે છે.
હવે આ જે જન ઔષધિ કેન્દ્ર છે એ શરૂ કરવા માટે મહિલાઓને કોઈ પ્રાયોરિટી આપવામાં આવે છે ખરી?
હા, એ મહિલાઓ માટે મેં કીધું ને જેમ કે એ ફર્નિચર ખોલવા પેલો એનો કેન્દ્ર હોય તો એના માટે એને દોઢ લાખ રૂપિયા સુધી ફર્નિચર માટે અને પચાસ હજાર રૂપિયા કોમ્પ્યુટર માટે એને સહાયતા આપવામાં આવે છે.
હમ હમ હા, મને લાગે છે કે જે આ કેન્દ્ર છે કંઈક એનો માપદંડ નક્કી કરેલું છે કે આટલી જે કેન્દ્ર જે વિસ્તારમાં હોય ત્યાંથી આટલી દૂરી સુધી કોઈ કેન્દ્ર બીજું શરૂ ન થઈ શકે.
હા, એટલે હવે જે પચીસ હજાર કેન્દ્રો ખોલવાના છે એ એમ ન થઈ જાય કે શહેરો ને શહેરોમાં જ રહી જાય, એટલે છેવાડાના જે ગામો છે ત્યાં પણ હવે કેન્દ્ર ગવર્મેન્ટને ખોલવાનો પ્રયાસ ચાલુ છે.
હા
ઘણા ખરે રેલવે સ્ટેશન પર પણ ઘણા કેન્દ્રો ખોલી રહ્યા છે. બસ સ્ટેશન પર ખાસ સરકાર એને જગ્યા પ્રોવાઈડ કરાવે છે, રેલવે સ્ટેશનમાં જગ્યા પ્રોવાઈડ કરાવે છે અને જન ઔષધિ કેન્દ્ર ખોલવામાં આવે છે. અને ગામડાઓમાં પણ કોઈક ખોલે એના માટે સરકાર એને પ્રોત્સાહિત કરી રહી છે,
હા, હવે ભરતભાઈ, તમે કહ્યું તે પ્રમાણે કે કોઈ નારી શક્તિ જે છે એ કોઈ કેન્દ્ર ખોલવા માગતો હોય તો એના રીતે સરકાર નાણાકીય કે પ્રોત્સાહિત કરે છે, સહાય આપે છે, પણ તમને એવું લાગે છે કે આના લીધે નારી શક્તિ છે એ મોટિવેટ થાય છે ખરી?
પ્રોત્સાહિત કરે છે. ના ના, જરૂર, કેમ કે આમાં જે નારી છે એને સાહસ કરવા માટે જે સરકાર પૈસા આપે છે, પૈસા હોય તો કોઈ પણ ઉદ્યમ કરવાની ઈચ્છા કરી શકે છે, પણ એને પૈસાની સ્ટાર્ટિંગ ન મળતી હોય એટલે જે સાહસ કરતી ન હોય તો સરકાર જે આ બે લાખ રૂપિયાનું જે ફંડ આપે છે એ ચોક્કસ એ લોકોને પ્રોત્સાહિત કરે છે.
હમ હા.
અને આ બે લાખ રૂપિયાની સહાયતા અલાવા જેમ મેં તમને કીધું કે એને જ્યારે ખરીદી કરવી છે પણ આજે એના પાસે કેશ નથી તો એને બે લાખ રૂપિયા જેવી ઉધારી પણ સરકારે પ્રોવાઈડ કરાવી છે.
હા, હવે કચ્છમાં આ રીતે કેટલી નારી શક્તિઓ છે એ આવા કેન્દ્રો ચલાવે છે? કોઈ આંકડો આપની પાસે હોય તો કહેશો?
એક બેન મને જાણકારી છે એ અંજારમાં ચલાવે છે અને એક બેન નખત્રાણામાં ઘણા વર્ષોથી પ્રિન્સીબેન સોની છે એ નખત્રાણામાં ચલાવે છે, અને એક મારા મિસેસ છે એ બસ સ્ટેશનમાં ભુજમાં ચલાવે છે, અને એક દિયાબેન સોની કરીને છે એ ભુજમાં ભાનુશાલી નગરની બાજુમાં ચલાવે છે.
હા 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 હા. હમ હમ હવે જન ઔષધિ કેન્દ્ર પણ જે ઉપલબ્ધ દવાઓ છે એ ગુણવત્તાયુક્ત હોય એના માટે સરકારશ્રી તરફથી કયા પ્રકારની કાળજી લેવાય છે?
એ એનએબીએલ એટલે National Accreditation Bureau of Laboratories, એક લેબોરેટરીઝનો એક પરિમાણ એટલે માન્યતા પ્રાપ્ત જે લેબોરેટરીઝ હોય છે એને એક્રેડિટેશન બ્યુરો ઓફ લેબોરેટરીઝ કહેવામાં આવે છે.
હમ હમ હા.
અહીંયા એની ચકાસણી વારંવાર કરવામાં આવે છે.
હમ
જ્યારે દવા અમારે આંગણે આવે, કંપનીના દવા ડિસ્ટ્રીબ્યુટરના પાસે હોય, દવા રિટેલરના પાસે હોય અને પેશન્ટ કોઈક ફીડબેક આપે કે આ દવા તમારી ચોટી રહે છે, બટકી પડે છે અથવા એનો વાસ બહુ ખરાબ આવે છે, તો એના ઉપર એક્શન લઈને ગવર્મેન્ટ એ કંપનીને માલ પાછો પૂરો કરાવે છે, કોલ બેક કરે છે એ પ્રોડક્ટનું અને એનાથી કસ્ટમરની સેફ્ટી જાળવી રાખે છે.
હમ હા. હમ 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 હવે આના માટે એ, તમારું જે કેન્દ્ર છે, જન ઔષધિ કેન્દ્ર, એ એની કોઈ મુલાકાત કે એની કોઈ તપાસણી સત્તાવાળાઓ દ્વારા થાય છે ખરી?
હા, આ જેટલા પણ કેન્દ્રો છે એ બધા Food and Drug Control Administration Office જે છે એના નીચે હોય છે.
હમ
એ લોકોના જે નિયમો હોય છે કે ફાર્માસિસ્ટ અવેલેબલ હોવો જોઈએ, એ જગ્યા પર હોવો જોઈએ, એ બધી ચકાસણી અને દવાઓ ખોટી રીતથી રાખવામાં ના આવી હોય, ખોટી રીતથી વગર દવાની ચિઠ્ઠીથી કોઈકને આપવામાં ના આવતી હોય અથવા જૂની ચિઠ્ઠીઓ પર દવા પાછી ન લઈ લેતો હોય અથવા જે પણ જાતની સેફ્ટી મેઝર્સ હોય છે એ એફડીએ દ્વારા અમારા ઉપર પણ એટલી જ લાગુ પડે છે જેટલી એક સાધારણ મેડિસિનના ઉપર પડે છે.
હમ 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 હા. હમ હમ ભરતભાઈ, કોઈ પણ મેડિકલ સ્ટોર છે એ મેડિકલ સ્ટોર પર ફાર્માસિસ્ટની હાજરી કેટલી જરૂરી છે?
ફાર્માસિસ્ટની હાજરી આપે કીધું એટલે સાહેબ હું તમને બે વાત કહીશ કે ઘણા ખરે વ્યક્તિ હાજર તો છે અથવા ગેરહાજર છે, પણ એ તમારા માટે બેનિફિશિયલ કેટલો છે.
હા.
આપણે જેમ ડૉક્ટર પૂછીને જઈએ કે સાહેબ મને એક હાર્ટનું કામ છે, મારી કિડનીનું પથરીનું કામ છે, મારી બે દીકરીનું ગર્ભાધાન છે, તો એ જ્યારે પૂછીને ડૉક્ટર ગોતીને જઈએ છીએ, એવી રીતના તમે પણ જ્યારે જાઓ કોઈક મેડિકલ પર ત્યારે પેશન્ટે એનો જે ફાર્માસિસ્ટ છે એ પેશન્ટના ફેવરમાં કેટલો છે.
હમ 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 હા. હમ હા.
મને આ વાત પર એક વાત યાદ આવે છે કે ટાટાને એક બહુ મોટા ડૉક્ટર છે, એમણે પ્રોફેશનલિઝમ પર એક વાત કરી હતી કે કોને પ્રોફેશનલિઝમ કહેવાય, તો એમણે એવું કીધું કે અગર જો પ્રોફેશનલિઝમનું ઉદાહરણ હું આપું કે પોલીસ એ જેના પોલીસમાં સમાજમાં રહેતા ગુનાઓ બંધ થઈ ગયા હોય, અથવા મા બાપ એ કે જેના દીકરાઓને ક્યારે જિંદગીમાં સોરી બોલવી પડે જ નહીં.
હા. હમ હા. હમ બરાબર છે.
મા બાપના સંસ્કાર એવા હોવા જોઈએ કે એના દીકરાથી ક્યારે ભૂલ જ ન થાય, ભૂલ થાય તો સોરી બોલે ને.
બરાબર. બરાબર. હમ
તો એવી રીતથી પોલીસ હોય એને અગર જો સરકારનું કામ કરે છે તો સરકારમાં અપરાધ ઓછા થવા જોઈએ. એવી રીતે ફાર્માસિસ્ટ અને ડૉક્ટર છે તો અગર જો એ રોગ નથી ઓછા કરી શકતા તો એ રોગની પીડા અને એના દ્વારા થતા ખર્ચાઓ એ ગ્રાહકના ઓછા કરી શકે, પેશન્ટના ઓછા કરી શકે, એમાં માનવતા દર્શાવે.
હમ હા.
આજે અમુક પેશન્ટોને લૂંટવા માટે ડૉક્ટરો અને ફાર્માસિસ્ટની એવી રેકેટ બની ગઈ છે કે એ લોકો પેશન્ટમાંથી પૈસા ઉઘરાવવા માટે પ્રયાસ કરે છે.
હમ હમ હા.
આપણે એવો ફાર્માસિસ્ટ અને ડૉક્ટર ગોતવો જોઈએ જે પેશન્ટને લાભ કરે, એને પૈસાનો ખર્ચો બચાવી આપે.
હા, બરાબર છે. હવે તમે ઘણા વર્ષોથી ભુજમાં જન ઔષધિ કેન્દ્ર ચલાવો છો. હવે તમારા મતે આ જે કેન્દ્ર છે એ કેન્દ્ર પરત્વે લોકોની જાગૃતિ કેટલી છે?
હજી પણ ઘણા લોકોના કાન સુધી આ દુકાનના સમાચાર, એટલે પ્રધાનમંત્રી ભારતીય જનૌષધિ કેન્દ્રના સમાચાર હજી સુધી લોકોને નથી મળ્યા એવું મને લાગે છે.
હમ.
હું ઘણા પ્રકારથી આને પ્રચાર કરતો હોઉં છું.
હા. હમ.
હું ફેસબુક દ્વારા, Instagram દ્વારા, વોટ્સઅપ દ્વારા, યુટ્યુબ દ્વારા ઘણી જાણકારી લોકોમાં પહોંચાડું છું.
હમ.
હું છાપામાં પણ પેમ્પલેટ નાખું છું અને અજાણે લોકોને, હું ચપ્પલ સીવડાવવા જાઉં કે શાકભાજી લેવા જાઉં ત્યાં લોકોને કહું છું કે હું બક સાહેબ હું છે ને, તમે બકાલા વેચો છો, હું દવા વેચું છું.
હમ. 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 હા. હમ. હા.
એનાથી અજાણ વ્યક્તિને, એક ગરીબ માણસને, એક સાધારણ માણસને પણ એ ખબર પડે કે જન ઔષધિ શું લાભ આપી રહી છે, સરકારના શું પ્રયાસો છે અને આ દવાઓની દુકાન પર લેવાથી એને શું લાભ થઈ શકે.
હમ. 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 હા.
સાહેબ, તમને એક જાણકારી માટે કહું કે અમ્લોડેપિન નામની એક સાધારણ દવા છે અને ટેલ્મિસાર્ટન નામની એક સાધારણ દવા છે, એ બીપીમાં ઉપયોગ થાય.
હા. હા. હમ. હમ.
તે અમ્લોડેપિન અને ટેલ્મિસાર્ટન તમે અગર કંપની જોવા જાઓ તો ખાલી કંપની આઠસો નથી, પણ એક આઠસો કંપનીઓમાં એની રકમ કોક દસ રૂપિયામાં વેચાય છે તો કોક એંસી રૂપિયામાં વેચાય છે.
હમ.
હવે દસનું એંસી અગર જો વેચાતું હોય તો એક જ વસ્તુ અમ્લોડેપિન દસ રૂપિયામાં પણ મળે છે અને એંસી રૂપિયામાં પણ મળે છે. તો આટલું તફાવત છે એ પેશન્ટને ક્યારે ખબર હોતી નથી. મેં જોયું છે કે ભણેલા તો ભણેલો વ્યક્તિ પેશન્ટ ફાર્મસી પર આવે અને આમ ચિઠ્ઠી આપે અને પૂછે કેટલા રૂપિયા થયા, આપણે કહીએ આઠસો રૂપિયા, તો એ ચૂપચાપ આઠસો રૂપિયા દઈને ચાલ્યો જાય છે. એ પેશન્ટ ક્યારે એમ નથી પૂછતો કે આઠસો રૂપિયા થયા તો શું છસોમાં થઈ શકે, આઠસો થયા તો શું બારસોમાં કે બે હજારમાં થઈ શકે. બધી જગ્યા પર પેશન્ટ કોમ્પ્યુટર લેવા જાય, મોબાઈલ લેવા જાય, કપડાં લેવા જાય, સોનું લેવા જાય, એ પાંચ વસ્તુ જુએ છે, પણ દવામાં એ લોકો આવી રીતથી પૂછતા નથી. ઇવન હોસ્પિટલમાં એડમિટ થતા હોય તો પૂછે કે ભાઈ સાદો રૂમ છે, જોઈન્ટ રૂમ છે, એસી વાળો છે, નોન એસી વાળો છે. એક્સરેમાં એક્સરે પડાવવું હોય કે એમઆરઆઈ કરાવવું હોય તો એ પૂછે કે ક્યાં દવાખાનામાં સસ્તો મળશે. પણ દવા લેવા જ્યારે આવે છે ત્યારે એકદમ ભોળો ભમળો બની જાય છે અને એને ફાર્માસિસ્ટ અગર જો ડૉક્ટર અને ફાર્માસિસ્ટ મદદ નહીં કરે તો એનો ખર્ચો બચવાનો નથી.
હમ. બરાબર છે. હવે તમે હમણાં આપણી મુલાકાતમાં એક ઉક્તિ કહી કે દામ કમ કામ મેં દમ. હવે આ જે ઉક્તિ છે એને જન ઔષધિ કેન્દ્ર પર મળતી દવાઓ કઈ રીતે સાબિત કરે છે?
અમે જે દવાઓ બનાવે છે એમાંથી એટી પર્સન્ટથી ઉપરાંત જે નામચીન કંપનીઓ દવા બનાવે છે બજારમાં અને પોતાના ભાવ પર વેચે છે, એ જ કંપનીઓ અમારા સાથે પ્રધાનમંત્રી ભારતીય જનૌષધિના તહત એ દવાઓ બનાવીને એને અડધાથી પણ ઓછા ભાવ પર વેચે છે.
હમ. હા. હમ. હમ. હા.
એમાં અમારે ઉદાહરણમાં હું તમને કહું તો એક ગ્લારીગન કરીને ઇન્સ્યુલિન છે જે અમારો ત્રણસો ચાલીસ રૂપિયામાં મળે છે અને બહાર આઠસોથી ઉપર મળતો હશે.
હમ. હા. વાહ.
અમારું એક થર્ટી સેવન્ટી કરીને ઇન્સ્યુલિન આવે છે આઇસોફેન, એ અમારે ત્યાં ખાલી નેવું રૂપિયામાં દસ એમએલની બોટલ મળે છે અને બહાર પાંચસો રૂપિયા સુધી આવતું હોય.
હમ. બરાબર.
અમારે ત્યાં એક બિકાલુટામાઇડ કરીને વન થર્ટી સેવન રૂપીસમાં દસ પંદર ટેબ્લેટ આવે છે બિકાલુટામાઇડ.
હા
આ પ્રોસ્ટેટના એમાં કામ આવે છે, પણ બહાર ઘણી મોંઘી હોય છે. એટલે ગવર્મેન્ટની જે દવાઓ છે એ બહાર મોટી કંપની એ જ કંપની બનાવી રહી છે અને પ્રધાનમંત્રી જન ઔષધિ માટે એ જ કંપની બનાવીને કંપનીના નામ વગર, કંપનીના લોગો વગર એ અડધાથી પણ ઓછા ભાવમાં અહીંયાથી આપે છે.
હા બરાબર છે. હવે આ જે તમારું કેન્દ્ર છે, જન ઔષધિ કેન્દ્ર, એના પર સર્જિકલ આઇટમો મળે છે ખરી?
હા, અમારે ત્યાં સર્જિકલ, ગ્રાહક ઉપયોગી અને ન્યુટ્રિશનલ અને બીજી પણ ઉપયોગી વસ્તુ મળે છે. અમારે ત્યાં સર્જિકલમાં જેમ કે સુઈઓ, આઈવી સેટ, લિક્વિડ્સ, ઇન્જેક્ટેબલ્સ અને અમારે ત્યાં પેશન્ટ યુઝેબલમાં નેક પીલો આવે છે. પછી ઉપયોગી મહિલાઓમાં પીરિયડની દૌરાન ઉપયોગ થતા કપડાઓ, પીરિયડની દૌરાન ઉપયોગ થતા સિલિકોનના કપ, બચ્ચાઓ માટે પેડ્સ, બુઢા અને જે ગાદલા પર વસાત છે જેને સાફ સફાઈ માટે બહાર નથી જઈ શકતા એ બુઢા માટે પેડ્સ અને આયુર્વેદિકમાં અમારી પાસે ઘણી બધી વસ્તુઓ છે.
હવે જન ઔષધિ કેન્દ્ર છે, એના પર આયુર્વેદિક દવાઓ પણ ઉપલબ્ધ હોય છે, ખરું ને?
હા, હવે હમણાં પાછલા બે વર્ષથી સરકારે અશ્વગંધા, સાલાકી અને શિલાજીત અને ચ્યવનપ્રાશ એવા આયુર્વેદિક પ્રોડક્ટ્સની પણ ઉપલબ્ધિ કરવાની ચાલુ કરી છે અને આવનારા પીરિયડમાં ઘણી બધી આયુર્વેદિક પ્રોડક્ટ પણ સરકાર લાવવાનો પ્રયાસ કરી રહી છે.
હવે આ યોજનાની જે માહિતી છે એ કોઈ પણ દર્શકને જો જાણવી હોય તો સોશિયલ મીડિયા પર એ કઈ કઈ જગ્યાએ એની માહિતી ઉપલબ્ધ છે?
સોશિયલ મીડિયામાં ગવર્મેન્ટનું પોતાનું એક વેબસાઇટ છે જેની ઓરિજિનલ ની કોપીઝ, એટલે એને લૂંટનાર અને છેતરનાર. મેં પોતે હમણાં એક દિવસ કેન્દ્ર ભરવા માટે, કેન્દ્ર નવા કેન્દ્ર માટે એપ્લિકેશન કરવા માટે ગયો ત્યારે એક છેતરપિંડી વેબસાઇટ પણ છે. તો આમાં છેતરપિંડી કંપનીઓની વેબસાઇટ પણ છે. Jan Aushadhi dot co dot in G O V કરીને ગવર્મેન્ટની વેબસાઇટ છે. એ વેબસાઇટના અલાવા Facebook, Instagram, YouTube અને ટ્વિટર જેવા હેન્ડલ્સ પર પણ ગવર્મેન્ટ અવેલેબલ છે. પીએમબીઆઈ નામથી, આનો પહેલો એનું નામ હતું બીપીપીઆઈ અને પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્ર નામથી આ બધા હેન્ડલો પર ગવર્મેન્ટ અવેલેબલ છે.
હા, ભરતભાઈ, જન ઔષધિ સુગમ એપ, એના વિશે થોડી અમારા દર્શક મિત્રોને માહિતી આપો.
સરકાર આ લાભ માટે એટલી બધી ટ્રાન્સપરન્ટ છે કે અગર જો કોઈક ભુજનો ઉપયોગ કરનાર વ્યક્તિ સુરત, ભાવનગર, અમદાવાદ અથવા મુંબઈ પહોંચી જાય છે તો ત્યાં એને જન ઔષધિ કેન્દ્ર કેટલો છેટો છે, કેટલા છે, ત્યાંનો ફોન નંબર શું છે, ત્યાં જવાનો રસ્તો, એ અને કઈ કઈ દવા કેટલી રેન્જમાં, દસ મિલીગ્રામ, વીસ મિલીગ્રામ, પચાસ મિલીગ્રામ અને શું શું ભાવે અને કઈ કઈ પેકિંગમાં દસ ટેબ્લેટ, પચાસ ટેબ્લેટ, ત્રીસ ટેબ્લેટ એવા પેકિંગમાં અવેલેબલ છે. એના માટે જન ઔષધિ સુગમ એપ નામથી એનું એન્ડ્રોઈડ પર અને આઈફોન પર એનું એપ્લિકેશન મળી જાય છે.
લોકો કોઈ ભ્રામક પ્રચારમાં ન ફસાય અને પોતાની દવાની જે જરૂરિયાત છે એના માટે જન ઔષધિ કેન્દ્રની મુલાકાત લે અને સરકારશ્રીની યોજના છે કે અહીંથી સસ્તી અને ઉત્તમ ક્વોલિટીની દવાઓ લોકોને મળે, લોકો તેનો લાભ લે. આના માટે આના માટે લોકોને તમે શું કહેશો, શું સંદેશ આપશો?
આજે જ્યાં મીડિયાનું આજના જમાનામાં ઇન્ટરનેટ પર ડાટા બહુ ફ્રી છે, સસ્તો છે અને ઘણું બધું તમારું ચાહક કે ન ચાહક, લાભાર્થ કે નુકસાન કરનારો એવો મીડિયા તમને ઘણો બધો આવી રહ્યો છે.
હમ હમ હા,
તે તમને નિગેટિવ મેસેજ ઘણા બધા મળતા હોય છે, પણ સારો મેસેજ ક્યાંયથી પણ મળતું નથી.
બરાબર.
એવી રીતથી તમને કહી દઉં કે તમને પોતાનો લાભ લેવો છે અથવા પોતાનો સ્તર ઊંચો કરવો છે તો તમારી પોતાની જાગૃતિ સિવાય તમને આજે કોઈ પણ ઊંચો લાવનારો વ્યક્તિ નથી.
હા,
સરકાર તમારા માટે જે લાભ આપ્યા છે એ પોતે જાતે જાણો અને પોતે એને જાતે ચકાસો. આપણે પોતે વાપર્યું હોય, એક બાર વાપરો અને ફિર વિશ્વાસ કરો, એ જે ડાયલોગ છે એ ખરેખર દુનિયાના બધા કોર્નર પર આવે છે. કેમ કે જે આજે નાનકડો બાળક છે એ ક્રિકેટ રમવા જાય કે ચેસ રમવા જાય કે એરો ફેંક म्हणजे ભાલા ફેંકને આ કરવા જાય ત્યારે એને સમાજ ઘણું કહેશે કે તું ભણવામાં ખ્યાલ આપ ને રમતમાં શું જાય છે ને રમત કરીને શું કરી લઈશ. પણ આજે જે લોકો રમત કરીને આગળ આવ્યા છે અથવા ભણ્યા વગર પણ જે લોકો આગળ આવ્યા છે એને કેમ આવું, તો એ પોતાના મનનું ધારેલું કરશે.
હા,
તો એવી રીતના આ જે જનૌષધિ છે એમાં થનાર લાભ અગર તમને જોતા હોય તો તમને જાતે જ એને એકવાર ચકાસવું પડે. લોકોના કહેલાના ઉપર તમે વિશ્વાસ કરશો તો હંમેશા તમારું નુકસાન થશે. કોઈકના કહ્યામાં ન આવો, પોતે એને એકવાર વાપરો અને પછી જુઓ. સરકારે આના ઉપર કેટલી વાર કોશિશ કરી છે કે એના નિયમો કાઢે કે ડૉક્ટરો બ્રાન્ડના નામથી નહીં પણ જીનેરિકના નામથી કાઢે. આજે મેં હમણાં તમને બ્રાન્ડ કીધું એટલે પાછું એકવાર કહી દઉં મહત્વની વાત કે દવાઓ બધી ભારતમાં જેટલી મળે છે એ જીનેરિક જ છે.
હા,
જીનેરિક અને પેટેન્ટ બે દવાઓ હોય, કાં તો પેટેન્ટ હોય કાં જીનેરિક હોય.
હા,
તો દવાઓ ભારતમાં કોઈ પણ પેટેન્ટેડ બનતી નથી, ઇમ્પોર્ટ કરીને વેચવામાં આવે છે.
હા,
તે ભારતમાં જીનેરિક દવાના બે ડિવિઝન છે, જીનેરિક વિથ બ્રાન્ડ અને જીનેરિક વિધાઉટ બ્રાન્ડ.
હા,
તો બ્રાન્ડ લઈને એની એ જીનેરિક દવા કંપનીના નામ માટે આપણે મોટા પૈસા આપવા એ પોતાના માટે કોઈ લાભાર્થ નથી.
હા,
છતાં અંતે તો કસ્ટમરની પોતાની ઈચ્છા છે કે અગર જો દસ રૂપિયાની વસ્તુ સો રૂપિયા પર ખરીદવા ઈચ્છે તો આપણે એને કેમ મદદ કરી શકીએ?
હા.
જય શ્રી.
દર્શક મિત્રો, ભરતભાઈ પાલેજા, એમણે આજે આપણી સાથે આ જન ઔષધિ કેન્દ્ર છે એના વિશે વાત કરી, એની દવાઓની જે ક્વોલિટી છે એના વિશે વાત કરી અને મેડિકલમાં ત્યાં ત્યાં શું ઉપલબ્ધ છે એની પણ વાત કરી. હવે માત્ર મારીને તમારી ફરજ એ છે કે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એ પણ ઈચ્છે છે કે લોકો જાગૃત થાય, જાગૃતિ કેળવે અને આજે ખૂબ જ ક્વોલિટીવાળી દવાઓ સસ્તા ભાવે લોકોને મળે એના માટેના એમના જે પ્રયાસો છે. પણ મિત્રો, જ્યાં સુધી આપણી પોતાની જાગૃતિ નહીં આવે, આપણે પોતે જાગૃત નહીં થશું નહીં, ત્યાં સુધી મને લાગે છે કે એ જે સરકારનું કામ છે ને એ અધૂરું રહેશે. હવે આજે આપની સાથે જ્યારે વાત કરી ભરતભાઈ સાથે આપણે, અને એમણે જે માહિતી આપી, છતાં પણ કોઈને કાંઈ પ્રશ્ન હોય તો એમના મોબાઈલ નંબર પણ આપણી લિંક ઉપર છે, તો એનાથી તમે ભરતભાઈ સાથે ગમે ત્યારે સંપર્ક કરી શકો છો, એમને આના વિશે તમે માહિતી પૂછી શકો છો અને તમે જાણકાર બની શકો છો. આજે આપણે આ કાર્યક્રમને અહીં વિરામ આપશું. તો ભરતભાઈ, આપ અમારી વચ્ચે મા ન્યૂઝના સ્ટુડિયોમાં આવ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.
ધન્યવાદ, ધન્યવાદ.